અમદાવાદમાં ભાજપ અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે ભારે બબાલ થઈ હતી. કોંગ્રેસ ઓફિસ નજીક ભાજપ અને કોંગ્રેસ સામસામે આવી જતા સ્થિતિ તંગ બની છે. બંને પાર્ટીના કાર્યકરો સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો કર્યો હતો. રાહુલ ગાંધીના નિવેદનને લઈને ભાજપ યુવા મોરચાની ટીમ કોંગ્રેસ કાર્યાલય બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચી હતી, જ્યાં ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ આમને સામને આવી ગયા હતા, જ્યાં પોલીસની હાજરીમાં જ મામલો બિચક્યો હતો અને બંને પાર્ટીના કાર્યકરોની વચ્ચે પથ્થરમારો થયો હતો.
એમાં પોલીસ દ્વારા તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલ હતો, પણ જે પથ્થરમારાનો બનાવ બન્યો, પોલીસે તાત્કાલિક એમને કંટ્રોલ કર્યા અને આ બનાવમાં જે કેટલાક ત્યાં હાજર માણસોને પણ ઈજા થઈ અને પોલીસવાળા ચાર જે કર્મચારી છે એમને પણ ઈજા થઈ છે અને પોલીસે ત્યાં તાત્કાલિક કેટલાક માણસોને અત્યારે સરકારશ્રી તરફથી ફરિયાદ દાખલ થવાની ચાલુ જ છે. અત્યારે પોલીસના જે કર્મચારી છે એમને સારવાર લઈને એમને તરફથી ફરિયાદ અત્યારે લેવાની ચાલુ છે અને જેને ઈજા થઈ છે એને તરફથી પણ જેટલી ઈજા છે એ બાબતે પૂછપરછ કરીને અત્યારે ફરિયાદ ચાલુ છે.